બનાસકાંઠા જિલ્લામાં શિષ્યવૃત્તિનો લાભ લેવા માટે વિદ્યાર્થીઓ 4 દિવસથી આધાર કાર્ડની KYC પ્રક્રિયા માટે જનસેવા કેન્દ્રમાં હેરાન થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળે તે માટે સરકાર દ્વારા આધાર કાર્ડ KYC પ્રક્રિયા જનસેવા કેન્દ્ર ખાતે શરૂ કરવામાં આવી છે. જોકે KYC પ્રક્રિયા કરવા માટે વિદ્યાર્થીઓ જનસેવા કેન્દ્રમાં તો પહોંચી રહ્યા છે, પરંતુ તેમને KYC પ્રક્રિયા પૂરી કરવામાં હેરાન થવું પડતું હોવાનું સામે આવ્યું છે. જનસેવા કેન્દ્રમાં મોટી સંખ્યામાં પહોંચેલા વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. વિદ્યાર્થીઓનું કહેવું છે કે છેલ્લા 4 દિવસથી આધાર કાર્ડ કેવાયસીની પ્રક્રિયા માટે તેઓ હેરાન થઈ રહ્યા છે. જોકે વારંવારના કચેરીના ધક્કા ખાઈ રહેલા વિદ્યાર્થીઓ શાળામાં ન જઈ શકતા તેમનું શિક્ષણ પણ બગડી રહ્યું છે.
કોણ છે? હું 10મા ધોરણમાં ભણું છું. અમને 10 દાડા બાકી છે પરીક્ષાના અને આધાર કાર્ડ લિંક કરાવવા મોકલ્યો છે અને ટોકન આપતા નથી અને મારું ભવિષ્ય શું થાય? અને સાહેબો રજા આપતા નહીં અને 10માની ધોરણ બગડે એનું શું? અને 10મામાં માર્ક્સ ઓછા આવ્યા એનું શું? બોર્ડ આવે, બોર્ડ. કુંજ.
વિદ્યાર્થીઓએ મીડિયા સમક્ષ જણાવ્યું છે કે છેલ્લા 4 દિવસથી જનસેવા કેન્દ્રમાં આધાર કાર્ડની KYC માટે મુશ્કેલીઓ પડી રહી છે. જનસેવા કેન્દ્ર દ્વારા KYC માટે ટોકન પ્રક્રિયા શરૂ કરાઈ છે, જે લેવા માટે કલાકોનો સમય લાગી રહ્યો છે અને કલાકો સુધી લાઇનમાં જ ઊભું રહેવું પડે છે, જેથી આખા દિવસનો સમય વીતી જાય છે અને આ જ રીતે છેલ્લા 4 દિવસથી તેઓ જનસેવા કેન્દ્રના ધક્કા ખાવા માટે મજબૂર બન્યા છે.
આધાર કાર્ડ લિંક કરવા માટે છોકરાઓનો માટે આવ્યો છું અને 6 વાગે આવી ઊભો છું. આજે 4.5 કલાક થયા મને, હજુ સુધી આ ટોકન આપતા નથી કોઈ. અને પબ્લિક બહુ ગીર્દી છે અને એમાં કોઈ મરી જાય તો જવાબદારી કોની? ગરમી બહુ ત્રાસ છે ગરમીનો. એટલે હા, એટલે જબરદસ્ત ટોકન આપો ને લોકોને ફ્રી કરો અને એમના આધાર કાર્ડ લિંક કરી આપો. હા,
હા સાહેબ, ગરમી બહુ પડે છે.
તકલીફમાં ગરમી કેટલી પડે અહીંયા?
ગરમી છે, બીમાર માણસ મરી જાય.
હા, આજે 35-36 ડિગ્રી ગરમી છે આજે.
હા, ગરમી કેટલી છે સાહેબ?
આજે હા, અશ્વિનભાઈ ભાઈ.
જો મારો છોકરો અમદાવાદ રહે છે, હું અમદાવાદ ગયો તો આધાર કાર્ડ મારા છોકરાએ અમદાવાદનું કઢાવ્યું. હવે કિડનીની તકલીફ છે, કિડનીના વિભાગમાં મારા કિડનીનું ઓપરેશન ને બધું કરવાનું છે, પણ એ લોકો શું કહે છે કે તમારા પાલનપુર ગઠામણનું આધાર કાર્ડમાં સરનામું હોવું જોઈએ તો અમે તમારો કેસ દઈએ. મારી વાત સાંભળો સાહેબ, 3 દાડાથી ધક્કા ખાઉં છું. આ પગ છે ને ફ્રેક્ચર છે, પેશાબમાં તકલીફ પડી ગઈ છે, પેશાબ થતો નથી. એટલે મને મહેરબાની કરીને આટલું વહેલા હર કરી આલો. આધાર આટલું સરનામું જ બદલવું છે, ગઠામણ પાલનપુરનું સરનામું કરવું છે, અમદાવાદનું સરનામું છે, એટલે આટલું કરી આલો ને તો મારું ઓપરેશન થઈ જાય.
મેં મોહનભાઈ કરશનભાઈ ધાનક.
જો કે આ મામલે મામલતદારે કહ્યું કે શિષ્યવૃત્તિ મેળવવા માટે લોકો જનસેવા કેન્દ્રમાં છેલ્લા 2 દિવસથી મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. જો કે આધાર કાર્ડ KYC માટે છેલ્લા 2 દિવસથી વધેલી ભીડને કારણે મુશ્કેલીઓ ઊભી થઈ ગઈ છે. હાલમાં 2 કર્મચારીઓ મૂકવામાં આવ્યા છે, તેમજ જરૂરી સૂચનાઓ જનસેવા કેન્દ્રમાં આપવામાં આવી છે. મુશ્કેલીઓ ઓછી થાય અને આધાર કાર્ડ KYCની પ્રક્રિયા ઝડપી અને સરળ બને તે માટે અમે વ્યવસ્થા ઊભી કરીશું અને સાથે જ આધાર કાર્ડ અપડેટ માટે અન્ય બેંક તેમજ પોસ્ટ ઓફિસમાં પણ કેન્દ્ર ઊભું કરાયું છે, તેમાં પણ લોકો લાભ લે, જેથી આ ભીડ ઓછી થઈ શકે તેમ છે.
નહીં, આપનો જે પ્રશ્ન છે એ મુજબ જો તો લાઈન છેલ્લા 2 દિવસથી જોવા મળે છે જનસેવા કેન્દ્રોમાં. એનું મુખ્ય કારણ એ છે કે તાજેતરમાં જે આપણા વિદ્યાર્થીઓ ખરા એમની શિષ્યવૃત્તિના લગતી eKYC અને આધાર અપડેટ બાબતેની જાગૃતિ લોકોમાં પેદા થઈ છે સરકારશ્રીની સૂચના આધારે. એના કારણે જે eKYCની કામગીરી થઈ રહી છે દરેક શાળાઓ મારફતે અને તંત્ર મારફતે, એ અનુસંધાને લોકો પોતાના હિત માટે વધુ પ્રમાણમાં બાળકો સાથે પોતાના આધાર અપડેટ માટે અને eKYC માટે તાજેતરમાં વધુ પ્રમાણમાં સરકારી કચેરીઓમાં જોવા મળે છે. હવે આધાર કાર્ડની જે આપણે વાત કરીએ છીએ તો આધાર કાર્ડમાં આપણા જે જનસેવા કેન્દ્ર છે એમાં 2 આધાર કીટ છે, એક શિક્ષણ વિભાગની કીટ છે અને એક આપણી સરકારની કીટ છે. આધાર કાર્ડની જે કામગીરી અહીંયા થઈ રહી છે 18 વર્ષથી ઉપરના માટેના અને એ સિવાયના કેટેગરીમાં, એ માટે એક આધાર કાર્ડના વેરિફિકેશનની કામગીરીમાં સરવાળે 5થી 7 મિનિટ થતી હોય છે. તો એ ધ્યાને લઈને તંત્રએ શરૂઆતથી જ વ્યવસ્થા કરેલી છે. સરેરાશ જે દરરોજના આ પ્રકારે આધાર માટેના માણસો આવતા હોય છે એ અનુસંધાને આપણે એમને ટોકન આપી અને 1 બાય 1 ફીફો પદ્ધતિથી એમને સુવિધા મળી રહે એવી વ્યવસ્થા કરેલી છે. છેલ્લા 2 દિવસથી આ બાળકોના શિષ્યવૃત્તિના અનુસંધાને વધુ પ્રમાણમાં લોકો આધાર બાબતે જાગૃત થયા છે અને આવી રહ્યા છે, જેના કારણે ભીડ જોવા મળે છે આજકાલમાં. અને આ ભીડનું સારી રીતે અને યોગ્ય રીતે સંકલન થાય અને એમને દરેકને આધાર કાર્ડની સુવિધા મળી રહે એ માટે અમારા માનનીય પ્રાંત સાહેબની સૂચનાથી અને અમે પણ ધ્યાન લીધું છે અને એ પ્રમાણે સ્થાનિક અમારા જનસેવા કેન્દ્રમાં સૂચના આપી છે. આજરોજ 2 વ્યવસ્થા કર્મીઓ પણ અમે મૂક્યા છે એના માટે, અને આગામી દિવસોમાં આ જો ભીડ વધુ વધવાની સંભાવના લાગશે તો અમે વિશેષ વ્યવસ્થા પણ આનું આયોજન કરવાના છીએ. સાથે સાથ આધાર બાબતે અમારા તરફથી પ્રજાને એ પણ કહેવાનું થાય છે કે આધાર અપડેશન અને આધારના લગતી સુવિધા આપણી પોસ્ટ ઓફિસમાં પણ છે, તેમજ શહેરના કેટલાક બેંકના કેન્દ્રોમાં પણ આ સુવિધાઓ ચાલુ છે, બેંક ઓફ બરોડા છે અને અન્ય બેંકોમાં. જેથી પ્રજામાં જનરલી એવી સેન્સ હોય છે કે જનસેવા કેન્દ્રમાં જ આ બધી સુવિધા મળતી હોય છે, જેના કારણે એકસાથે અહીંયા રશ વધી જતો હોય છે અને તંત્ર પણ એ પ્રમાણે એમની વ્યવસ્થા જાળવવા માટે પ્રયત્નશીલ હોય છે. તો તંત્ર તરફથી એ પણ અપીલ છે કે જે લોકોની કામગીરી પોસ્ટ ઓફિસ અથવા બેંક મારફતે થઈ શકતી હોય તો ત્યાં પણ એની સેવાઓ લેવામાં આવે તો એક જ જગ્યાએ આટલી ભીડ નિવારી શકાય. તેમ છતાં ભીડ ઉપસ્થિત થવાના કારણે કોઈ અવ્યવસ્થા ન થાય એ માટે અમે પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.